હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને બજાર જેવી તૈયાર સિંગ ઘરે બનાવતા શીખડાવીશ. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. કિલો એક દાણા લઈ તેને આવી રીતે તપેલીમાં નાખી દેવા. ત્યારબાદ તેમાં નવશેકું ગરમ પાણી નાખવું. સિંગના દાણા ડૂબે ત્યાં સુધી પાણીને ભરવું. ત્યારબાદ તેમાં વાટકી એક મીઠું એડ કરવું. ત્યારબાદ તેમાં એક લીંબુનો રસ એડ કરવો. બધું બરાબર મિક્સ કરી તેને અડધી કલાક ઢાંકીને રાખી દેવા. અડધી કલાકમાં વચ્ચે આવી રીતે સિંગને બે વાર હલાવી લેવી, જેથી કરીને મીઠાવાળા પાણીની ખારાશ બધા દાણામાં આવી રીતે બરાબર આવી જાય. અડધી કલાક બાદ દાણાને આવી રીતે બધું પાણી નીકળી જાય તેવી રીતે નિતારી લેશું. દાણામાં લીંબુનો રસ એડ કરવાનું કારણ એ છે કે જેના લીધે સિંગની ફોતરી એકદમ બજાર જેવી સફેદ થશે. તમે જોઈ શકો છો કે દાણા એકદમ પલળી ગયા છે. અડધી કલાક આવી રીતે નિતાર્યા બાદ તેને સૂકવી લેશું. ત્યારબાદ બધા દાણાને આવી રીતે તડકામાં 1 કલાક માટે સૂકવી દેશું. અડધી કલાક બાદ તમે જોઈ શકો છો કે દાણાનું પાણી સુકાઈ ગયું છે, પણ આમ દાણા ભીના છે. દાણાને બહુ સુકાવા ના દેવા. ત્યારબાદ આપણે સિંગને શેકી લેશું. એક કઢાઈમાં મીઠું નાખી તેને ધીમા તાપે ગરમ કરવા રાખીશું. મીઠું ગરમ થઈ ગયા બાદ આપણે તેમાં એક મોટી વાટકી જેટલી સિંગ એડ કરીશું. ફૂલ ફ્લેમ ઉપર આવી રીતે સિંગને સતત હલાવતા જઈને શેકી લેવી.
થોડીવાર શેકાયા બાદ સિંગના દાણા આવી રીતે ફૂટવા લાગશે. દાણા જેમ જેમ શેકાતા જશે તેમ તેમ તેમાંથી સરસ એવી સુગંધ આવવા લાગશે. હવે આવી રીતે બધું મીઠું કાઢી લેશું અને સિંગને અલગ કરી લેશું. ફરી પાછી સિંગ લઈને આવી રીતે બધી સિંગને શેકી લેવી. સિંગના દાણા ઠરી ગયા બાદ તમે જોઈ શકો છો કે આવી રીતે સરસ ફોતરા ઉતરવા લાગશે. તો તૈયાર છે આપણી મારા સાસુમાના હાથે બનાવેલી બજાર જેવી સિંગ.